દાંતા જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે છોતેર માંગ પ્રજાસત્તાક દિનની ઉજવણી કરાશે જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને પ્રજાસત્તાક દિનના સુચારૂ આયોજનને લઈને બેઠક યોજાઈ આગામી છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ દેશભરમાં છોતેર માંગ પ્રજાસત્તાક દિનની ઉજવણી કરાશે બનાસકાંઠાના દાંતા તાલુકાના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક દિનની ઉજવણી કરાશે જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષ સ્થાને કલેક્ટર કચેરી સભાખંડ પાલનપુર ખાતે પ્રજાસત્તાક દિનના સુચારુ આયોજનને લઈને સંબંધિત અધિકારીઓ સાથે બેઠક યોજાઈ હતી આ બેઠકમાં જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે જણાવ્યું કે જિલ્લામાં પ્રજાસત્તાક દિવસ કાર્યક્રમની ગરિમાભેર ઉજવણી થાય તે માટે તમામ તૈયારીઓ કરવામાં આવશે જેમાં શિક્ષણ આરોગ્ય વન વિભાગ ડિઝાસ્ટર ટ્રાઇબલ વગેરે વિભાગો દ્વારા ટેબ્લો રજૂ કરશે વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરશે તથા વિશિષ્ટ સિદ્ધિઓ મેળવેલ નાગરિકો તથા અધિકારી કર્મચારીઓને પ્રશસ્તિપત્ર પણ એનાયત કરવામાં આવશે કાર્યક્રમમાં પોલીસ પરેડ એનસીસી સ્કાઉટ સહિતના કાર્યક્રમ યોજાશે આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમજે દવે જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા અધિક કલેક્ટરશ્રી સીપી પટેલ સર્વે પ્રાંત અધિકારીશ્રીઓ સહિત સંબંધિત અધિકારીઓ ઉપસ્થિતિ રહ્યા હતા